નમસ્કાર મિત્રો, સુપ્રભાત. આજની વાર્તા. એક વખત રાજાએ પોતાના મહેલમાં એક હીરાને મૂક્યો અને પોતાના રાજ્યના ઝવેરીઓને બોલાવ્યા અને એ હીરાનું મૂલ્ય બતાવવા માટે કહ્યું. આખા રાજ્યમાંથી અનેક ઝવેરીઓ આવ્યા અને તે હીરાની કિંમત લાખોમાં, કરોડોમાં એમ પોતાની સમજ પ્રમાણે જુદી જુદી એની કિંમત બતાવી. છેલ્લે એક વૃદ્ધ ઝવેરી આવ્યા અને તેણે કહ્યું કે રાજાજી, આ હીરાની કિંમત 99 લાખ રૂપિયા છે. એટલે રાજાને આશ્ચર્ય થયું કે કેમ આને 99 લાખ જ કહ્યું, પૂરા 1 કરોડ કેમ ન કહ્યું? 1 કરોડમાં તો 1 લાખ જ ખૂટ્યા. એટલે તેણે સ્વાભાવિક છે કે પેલા ઝવેરી, વૃદ્ધ ઝવેરીને પૂછ્યું કે માફ કરશો મહાજન, પરંતુ તમે આને 99 લાખ જ કેમ કહી, 1 કરોડ પૂરા કેમ ન કહ્યા? ત્યારે પેલા વૃદ્ધ ઝવેરીએ એ હીરાને સભા વચ્ચે મૂક્યો અને આસપાસ 100 નાના હીરા મૂક્યા. આ હીરા પર પ્રકાશ પડતા જ આસપાસના 99 હીરાઓમાં આ હીરાનો પ્રકાશ પડ્યો અને એ પણ પ્રકાશિત થઈ ગયા, પરંતુ એક હીરો પ્રકાશિત થયો નહીં. તેણે આ બતાવી અને રાજાને કહ્યું કે જુઓ, આ હીરામાં જે કળા કરવામાં આવી છે, જે નકશીકામ કરવામાં આવ્યું છે, તેમાં થોડી ભૂલ રહી ગઈ છે, તેથી આ એક હીરા ઉપર એનો પ્રકાશ પડતો નથી અને તે બીજાને પ્રકાશિત કરી શકતો નથી. આ સાંભળી અને રાજા તો ખુશ થઈ ગયો. સભામાં ચર્ચા થવા લાગી કે વાહ, આ ઝવેરીના જ્ઞાનનું તો કહેવું પડે. ત્યારે રાજાએ એ ઝવેરીને ઇનામ આપવાનું કહ્યું, પરંતુ તેમાં એક મંત્રી હતા. તેમણે કહ્યું કે રાજાજી, એક મિનિટ ઊભા રહો, ચોક્કસથી આ વૃદ્ધ ઝવેરી ઇનામને લાયક છે, પરંતુ ઇનામની સાથે સાથે તેના માથા પર એક ખોબો ભરીને ધૂળ નાખવી જોઈએ. આખી સભા અને રાજા તો આશ્ચર્યમાં પડી ગયા કે કેમ મંત્રીજી આવું કહે છે? રાજાએ પૂછ્યું ત્યારે મંત્રીએ કહ્યું કે રાજાજી જુઓ, આ ઝવેરી ખૂબ વૃદ્ધ છે, ખૂબ અનુભવ છે, ખૂબ હીરા માટેનું જ્ઞાન છે, એની બુદ્ધિ બહુ તીક્ષ્ણ છે, પરંતુ જીવનમાં ક્યારેય એની આ બુદ્ધિ, આ શક્તિ કોઈને કામે લાગી નથી. જો એણે સમાજના અન્ય વ્યક્તિઓને પણ આ શિક્ષણ આપ્યું હોત તો ઘણા લોકોનું કલ્યાણ થાત.
પરંતુ તેણે આ શિક્ષણ કોઈને આપ્યું નહીં, તેથી તેનું પોતાનું શિક્ષણ ધૂળ બરાબર છે. તેથી મેં કહ્યું કે તેના માથા ઉપર ધૂળ પણ નાખવી જોઈએ. તો મિત્રો, જો તમારી પાસે કોઈ ક્ષમતા હોય, કોઈ આવડત હોય, પરંતુ તે અન્યના કામમાં ન લાગે, સમાજ ઉત્કર્ષ માટે જો કામ ન લાગે, તો એ તમારી આવડત, તમારી શક્તિ, તમારી કુનેહ એ ધૂળ બરાબર છે. મિત્રો, આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. મિત્રો સાથે આ લિંક શેર કરવાનું ભૂલશો નહીં. Thank you. જય હિન્દ, જય ભારત. પોતાની શક્તિનો ઉપયોગ કરતા રહો.